સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં વેપારી સાથે છેતરપિંડીનો કેસ. અશોક બદ્રી પ્રસાદ શર્મા નામનો આરોપી ઝડપાયો છે. રાજસ્થાનથી સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી પાડ્યો છે. વર્ષ બે હજાર એકવીસમાં આરોપીએ ચોવીસ લાખ એકવીસ હજારની છેતરપિંડી આચરી હતી, જેને લઈ અને તેની ધરપકડ કરી લેવામાં આવી છે. તો સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં વેપારી સાથે છેતરપિંડી કરનારો આરોપી ઝડપાયો છે. અશોક બદ્રીપ્રસાદ શર્મા નામના આરોપીને રાજસ્થાનથી તેની ધરપકડ કરી લેવામાં આવી છે. અશોક બદ્રીપ્રસાદ શર્મા નામનો આરોપી ઝડપાયો છે. રાજસ્થાનથી સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીને ઝડપી પાડ્યો છે. વર્ષ બે હજાર એકવીસમાં આરોપીએ ચોવીસ લાખ એકવીસ હજારની છેતરપિંડી આચરી હતી, જેને લઈ અને તેની ધરપકડ કરી લેવામાં આવી છે. તો સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં વેપારી સાથે છેતરપિંડી કરનારો આરોપી ઝડપાયો છે. અશોક બદ્રીપ્રસાદ શર્મા નામના આરોપીને રાજસ્થાનથી તેની ધરપકડ કરી લેવામાં આવી છે.